હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ચૂંટણીને ધ્યાનમાં લઈને સુરત પોલીસ દ્વારા અસામાજિક ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉપરાંત ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. વીસ હજારો સામે અટકાયત કરી લેવામાં આવી છે, પગલાં લેવામાં આવી રહ્યા છે, જેમાં બાર હજાર સાતસો ઓગણીસ વાહનોનું ચેકિંગ કરાયું, પાંચસો દસ શંકાસ્પદ સ્થળોનું ચેકિંગ, ચારસો અગિયાર હિસ્ટ્રી શીટરવાળા ઈસમોને ચેક કરવામાં આવ્યા છે, સાતસો ઓગણસિત્તેર એમસીઆર કાર્ડવાળા ઈસમોને ચેક કરાયા, એકસો ચુમ્મોતેર કેસ ગેરકાયદેસર છરી, ચપ્પુ, તલવાર અને હથિયારમાં જે કરવામાં આવ્યા છે, જેમાં એકસો ચોરાણું સક્રિય ગુનેગારોને ચેક કરાયા તો બસો સિત્યોતેર ટપોરી ઈસમોને ચેક કરવામાં આવ્યા છે, એકસો ચુમ્મોતેર તડીપાર ઈસમો, ત્રણસો દસ મોટર વ્હીકલ એક્ટ અનુસાર કેસ, દારૂ પીને ગાડી ચલાવવા બદલ ત્યાસી કેસ, ભયજનક વાહન ચલાવતા સામે છેતાલીસ કેસ, ત્રેપન ઈસમો સામે પાસાના હુકમ કરવામાં આવ્યા છે, એકાણું સામે તડીપારની દરખાસ્ત કરવામાં આવી, ચાર એનડીપીએસના કેસ, આઠ ગેરકાયદેસર હથિયાર બાબતના કેસ, પંદરસો પચાસ સામે પ્રોહિબિશનના કેસ, છેતાલીસ ઈસમો સામે જુગાર ધારા હેઠળ, આ ઉપરાંત ઓગણીસ હજાર એકસો ચૌદ સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં પણ આ પ્રકારની ડ્રાઈવ યોજવામાં આવશે. લોકો ભય વગર મતદાન કરી શકે તે માટે આ કાર્યવાહી કરાઈ રહી છે. ઇલેક્શનને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા પણ ખાસ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત બારડોલી લોકસભા વિસ્તારનો ભાગ પણ સુરતમાં આવે છે, ત્યારે આમ સુરતમાં ચોવીસ પોલીસ વિસ્તારમાં ચૂંટણી થશે, નવ પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ ચૂંટણી થશે નહીં, જે સુરત લોકસભા હેઠળ આવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબતે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વધુ વિગત આપવામાં આવી છે.
સાત મઈના દિવસે Gujarat રાજ્યમાં જો લોકસભાની ચૂંટણી છે, એના જ અનુસંધાને સુરત સુરત પોલીસ કમિશનરેટ એરિયામાં કુલ નવસારી લોકસભાની સીટ અને બારડોલી લોકસભાની સીટના અહીંયા વિસ્તાર આવે છે જો એ કમિશનરેટમાં, જેમાં કુલ ત્રેવીસ જેટલા પોલીસ સ્ટેશન ઇલેક્શનમાં જશે. કુલ મોર દેન જો સિક્સટીન હંડ્રેડ વધારે બૂથો ઉપર ઇલેક્શન છે. એના ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને પૂરા કાયદા અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય, લોકો આપના નિષ્પક્ષ અને ભય વગર જઈને આપના વોટિંગના આપના જો હક છે એના ઉપયોગ કરી શકે, એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ તરફથી કન્ટિન્યુઅસ જો એ એવા અસામાજિક તત્વો ઉપર જો એ એક્શન લેવાની કામગીરી ચાલુ છે. સાથોસાથ એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યા છે. જો આપના ડીજી ઓફિસ તરફથી આપણે એના પેરામિલિટરી ફોર્સ મળી છે ત્રણ કંપનીઓ, એના લઈને જો એ અલગ અલગ વિસ્તારોમાં જો ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી અને ચેકિંગ કરવામાં આવે છે. અને જ્યારથી આપણા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અત્યાર સુધી કુલ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં અલગ અલગ સેક્શનોમાં લેવામાં આવેલા છે, જેમાં કરીબ ફિફ્ટી થ્રી જેટલા લોકોના પાસા કરવામાં આવેલી છે અને નાઇન્ટી વન જેટલા લોકો છે જેના ઉપર તડીપારની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને કુલ ચોત્રીસ જેટલા લોકો છે જેના ઉપર તડીપારના આદેશ બી તડીપાર કરી દેવામાં આવેલા છે. અને એના પ્રોહિબિશનના બી કરીબ સોળસો જેટલા કેસો થયા અલગ અલગ વિસ્તારમાં.
ઇલીગલ આર્મ્સના બી કરીબ આઠ જેટલા કેસો કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા વેપનના રિકવરી થઈ છે. અને આ સિવાય શહેરના અલગ અલગ જેટલા બી અમારા સંવેદનશીલ વિસ્તારો છે, જો ક્રિટિકલ બૂથવાળા વિસ્તારો છે, આમાં જો ફૂટ પેટ્રોલિંગ અને ડેલી એવરી ડે નાઇટમાં જો એ અને અલગ અલગ ટાઈમ ઉપર જો એના નાકાબંધી કરીને અમે લોકો જો ચેકિંગ કરીએ છીએ, આમાં બી આપણને ખૂબ સારી સફળતા પણ મળે છે. જેમાં અત્યાર સુધી અમે લોકો લગભગ કરીબ ચાર પાંચ દિવસમાં કુલ બાર હજારથી વધુ વ્હીકલો જો ચેક કર્યા છે. આમાં લગભગ બસો જેટલા લોકો એવા પકડાયા જેના પાસે છરી અને ચપ્પુ, તલવાર અને ધોકા જેવા શસ્ત્રો લઈને ચાલતા હતા, આ લોકો પકડાયા જોઈએ. સાથોસાથ જો એમાં જો જેટલા લોકો તડીપાર કરી દેવામાં આવેલા છે, આ લોકો બી ચોરી છુપે અહીંયા આવીને રહેતા હોય એવા વીસ જેટલા લોકો પકડાયા, જેના ઉપર કેસો કરવામાં આવેલા છે. સાથોસાથ ઘણા બધા લોકો જો નશામાં જો ગાડીઓ હંકારતા હોય એવા લોકો બી પકડાયા, જેમાં કરીબ દેડસો જેટલા લોકો આ લોકો પકડાયા છે. અને આ સિવાય જેટલા બી હિસ્ટ્રી શીટરો છે, અમારા એમસીઆર કાર્ડવાળા છે, ટપોરીઓ છે, એના ઉપર સતત જો એ પોલીસના એકદમ ભીસ વધારવામાં આવેલી છે જો એ. અને પૂરા વિશ્વાસ છે કે ખૂબ સરસ રીતે સારા માહોલમાં આપણી સાત તારીખના રોજ ચૂંટણી જો પૂર્ણ થશે જો એ. અને આ સિવાય પણ આવનાર દિવસોમાં કન્ટિન્યુઅસ આ પ્રકારના ડ્રાઈવ રહેશે અને પૂરા જો અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે આપને ખૂબ સારા એક માહોલ સુરત શહેર પોલીસ આપશે, જ્યાં આપ લોકો જઈને ખૂબ એકદમ કોઈ ભય વિનાના, કોઈ બીક વિનાના આપ લોકો આપના મતદાનનો ઉપયોગ કરી શકો છો.
સર, ઇલેક્શન હવે એક સપ્તાહ બાકી છે. સંવેદનશીલ વિસ્તારમાં કઈ રીતે હવે આગળના દિવસોમાં ધ્યાન રાખવામાં આવશે?
આ ઇલેક્શન સાત તારીખ છે, તો એટલે અમે એક અઠવાડિયે જેટલા આપણા પાસે સમય છે, તો અમારી જો ત્રણ કંપનીઓ જો પેરામિલિટરીના છે, ત્રણ કંપની અમારી એસઆરપીના છે અને સુરત શહેર પોલીસના તમામ અધિકારીઓ, તમામ સિનિયર અધિકારીઓથી લઈને અમારા કોન્સ્ટેબલ સુધી આ જો ટાર્ગેટેડ એરિયામાં જ્યાં આપના ચૂંટણીમાં જો અમારે ક્રિટિકલ બૂથો વગેરે વધુ છે, જો જો અમારા માટે સંવેદનશીલ એરિયાઓ છે, ત્યાં આ વિસ્તારમાં વધુમાં વધુ જો ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી અને વધુમાં વધુ આ પ્રકારના જો ભૂતકાળમાં જેટલા લોકો આ ચૂંટણી સંબંધિત ગુનાઓમાં જો પકડાયેલા હોય અને સાથોસાથ જો બી કાયદા અને વ્યવસ્થામાં ડિસ્ટર્બ કરવાવાળા કેસોમાં પકડાયા હોય, આ લોકો પર ઉપર વધુ અમે લોકો એના વાચ રાખીને એના ઉપર જો આ પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહી અમે લોકો કરવાના છીએ.
સાહેબ, આ જે નવસારી લોકસભાનું ઇલેક્શન થવાનું છે, આપણા કયા કયા પોલીસ સ્ટેશન આવે છે અને લોકોને અત્યારે ગેરસમજ છે કે સુરતમાં ઇલેક્શન નથી થવાનું?
આપણા વાત કરીએ તો નવસારી જો લોકસભા છે પચીસ નંબરની, આમાં ટોટલ જો આપણા ચાર જો વિધાનસભા સુરત શહેર પોલીસ કમિશનરેટ એરિયામાં આવે છે, જેમાં ચોરાસી છે, મજુરા છે, લિંબાયત અને ઉધના છે જો એ, અને બારડોલીના બે આંશિક અમને ઉપર આવે છે જો એ. આ બૂથો લગભગ વીસ પચીસ ટકા જો બૂથો આવે છે બારડોલી લોકસભાના, ત્રેવીસ બારડોલીના. તો આ અમારા જો કરીએ તો મેઇન મેઇન અમારા કરીબ પચીસ જેટલા ત્રેવીસ જેટલા પોલીસ સ્ટેશન જો વિસ્તારમાં લાગે છે. આમાં આ રીતે આપણા જોઈએ તો ઉધના, લિંબાયત, આ બધા જો અમારા પોલીસ સ્ટેશનો છે, ડિંડોલી, અગર આ બાજુ જો આઉટર અમારા ઘણા બધા એવા પોલીસ સ્ટેશનો છે, જો ત્રેવીસ પોલીસ સ્ટેશન શહેરના કુલ તેત્રીસ જો જ્યુરિસડિક્શનલ પોલીસ સ્ટેશન, માત્ર નવમાં ચૂંટણી નથી. બાકી અમારા એના સિવાય કરીબ ચોવીસ જેટલા પોલીસ સ્ટેશન છે જ્યાં ચૂંટણી પૂરી પૂરી પ્રકારની ચૂંટણી છે અને આ જ એરિયામાં અમારા અધિકારીઓ ખૂબ મહેનત બી કરી રહ્યા છે.